બહુ સારું મૂવી છે, આજની જનરેશનને જોવા જેવું છે. ફાધર એન્ડ સનની સ્ટોરી છે, સારું ફેમિલી મૂવી છે.
સામેવાળો ગેમમાં આપણી પર હાવી થાય ને તો ચાલે, પણ ગેમ પહેલા આપણા મગજ પર હાવી ના થવો જોઈએ. હમ? પ્રયત્ન કર્યા વગર ક્યારેય પણ હારને સ્વીકારવાની નહીં. તારું પૂરેપૂરું ફોકસ તારી ગેમ પર રાખ અને તારું 100% આપ. Give your best performance, this performance.
હું એવું માનું છું કે કોઈ પણ ઇન્ડસ્ટ્રીના ગ્રોથમાં સૌથી મોટો જો કોઈનો ફાળો હોય તો ઓડિયન્સ પછી અથવા ઓડિયન્સની સાથે સાથે મીડિયાનો છે. તો આજે અમે એક આભાર વ્યક્ત કરવા માટે ખાસ કરીને તમને લોકોને અહીંયા બોલાવ્યા છે, મીડિયાના મિત્રોને, કે અમારી ફિલ્મ ઇન્ટરવ્યૂ છે એ તમે લોકો જુઓ, માણો અને કેવી લાગે છે ખાસ કરીને અમને કહો, કારણ કે તમારો જે દ્રષ્ટિકોણ છે એ ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રી માટે ખૂબ મહત્ત્વનો છે. તમને જે ફિલ્મ ગમશે તો અમને એવી સારી ફિલ્મો બનાવવાની ખબર પડશે, જે નહીં ગમે તો એ સુધારા વધારા કરાવવાની ખબર પડશે. અને ઇન્ટરવ્યૂ ફિલ્મ એવી છે, એનો પ્રકાર એવો છે ને કે જે બહુ અત્યાર સુધી લોકોને ખૂબ સ્પર્શી છે. તો અમને એવું થયું કે તમારા સુધી પણ આ વાત પહોંચાડીએ, તમને પણ આ વસ્તુ શેર કરીએ, તો ખાસ એના માટે આજે ઇન્ટરવ્યૂના ઇન્ટરવ્યૂ માટે ભેગા થયા છે.
સર, અત્યાર સુધી પારિવારિક ફિલ્મ આવી છે, કોમેડી ફિલ્મો આવી છે, એક આ ઇન્ટરવ્યુ પર આખી ફિલ્મ બની ગઈ, તે વિશે આપ શું કહેવા માંગો?
જી. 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 આપણે ત્યાં છે ને ઇન્ડિયન ફિલ્મોમાં લાર્જર દેન લાઈફ અથવા તો પછી બહુ જ ગરીબ અથવા તો બહુ જ કરુણ પરિસ્થિતિઓની વાત થતી હોય છે. મિડલ ક્લાસ વાતો કરવી અઘરી હોય છે એવું હું માનું છું. જે વધારે તમારી ને મારા, તમારા ને મારા જેવા લોકોની વાત છે એ વાત કરવી અઘરી હોય છે, કારણ કે સૌથી ઇમ્પેક્ટફુલ એ વાત હોય છે. ઇન્ટરવ્યૂ એ જ શ્રેણીમાં આવે છે. ઇન્ટરવ્યૂ જે વાત છે ને તમારી ને મારી છે. અમારા ડિરેક્ટર ખૂબ એવું કહે કે ફિલ્મ અમારી છે પણ વાર્તા તમારી છે. એટલે તમે ફિલ્મ જોશો પછી તમને વધારે અંદાજ આવશે કે ફિલ્મની જે વાત છે ખૂબ મધ્યમ વર્ગના એક પરિવારની વાત છે, એક છોકરાની વાત છે, અને મધ્યમ વર્ગના પરિવારને કેટલા બધા ચેલેન્જીસ ફેસ કરવા પડતા હોય છે અને લાઈફમાં અલગ અલગ સ્ટેજીસે કેવા ઇન્ટરવ્યૂ આપવા પડતા હોય છે, એની બહુ જ સરસ રીતે રજૂ થયેલી વાત છે.
ફિલ્મનું શૂટિંગ ક્યાં વધારે પડતું ક્યાં થયેલું છે ફિલ્મનું શૂટિંગ?
કેવો પ્રતિસાદ મળી રહ્યો છે મૂવીને?
શૂટિંગ મેક્સિમમ, મેક્સિમમ નહીં, પૂરેપૂરું અમદાવાદમાં જ થયું છે, કારણ કે ફિલ્મની જે વાત છે કોઈ એક રીજનની વાત નથી, એટલે બધી રીતે અવેલેબિલિટી, એક્ટર્સ, અમારું બધું યુનિટ એ અમદાવાદનું હતું, એટલે અમદાવાદમાં જ થયું છે.
મૂવીને કેવો પ્રતિસાદ મળી રહ્યો છે?
મૂવીનો પ્રતિસાદ એવો છે કે આજે 13 તારીખ થઈ અને આજે કઈ તારીખ થઈ? આપણે બીજી તારીખ છે, અને બીજી તારીખે આ જો ને તમને લોકોને બોલાવીને પણ અમે આટલી સરસ સ્ક્રીનિંગ ગોઠવી શકીએ છીએ, એ ટાઈમ કાઢી શકીએ છીએ અને નવરાત્રિમાં પણ બધું એડજસ્ટ કરી શકીએ છીએ, તો આનાથી સુંદર પ્રતિસાદ હોઈ શું શકે? અને એટલે કારણ કે જેટલા પણ લોકો અમને મળે છે ને એ લોકો એવું જ કહે છે કે યાર, આ તો તમે અમારી વાત કરી હોય ને એવું લાગે છે. એટલે વધારે તો પોતાની ફિલ્મોના વખાણ ના કરાય, એ તો તમે લોકો જ કહેશો કેવી લાગી, પણ ખૂબ સુંદર પ્રતિસાદ, અમને ખૂબ આનંદ છે આ વાત.
તો સર, આ ઇન્ટરવ્યૂ પર પબ્લિકને શું મેસેજ આપવા માંગો છો?
ફિલ્મમાં મેસેજ જેવું કંઈ નથી, ટુ બી વેરી ફ્રેન્ક, પણ એવું 100% છે કે ફિલ્મમાં કોમેડી જ હોવી અથવા ફિલ્મમાં કોઈ લાર્જર ધેન લાઈફ વાત હોય તો જ ફિલ્મો ચાલે, એવું જે લોકોના મગજમાં છે એ વાતને ખોટી પ્રૂવ કરે છે આ ફિલ્મ ઇન્ટરવ્યૂ. કારણ કે વાર્તા જ્યારે તમારી ને મારી હોય તો ઓડિયન્સમાં બેઠેલું દરેકે દરેક માણસ કનેક્ટ કરી શકશે કે યાર, આ તો મારી વાત કરી છે, આમાં કોઈ હિરોઇઝમ નથી, આમાં કોઈ એવા કોઈ રોમેન્ટિક ટ્રેક્સ નથી, પણ યાર, આમાં વાત તો સતત એવી લાગે છે કે તમારી ને મારી છે, અને છતાંય એ ઓડિયન્સ એને ખૂબ ગમાડી રહી છે. એટલે મૂળ વાત અમારે લોકોને આ જ કરવી છે કે એક સારી, સુંદર, સિમ્પલ ફિલ્મ જેમાં ઇમોશન્સ બહુ સ્ટ્રોંગ હોય એવી ફિલ્મ બનાવવાનો અમે પ્રયત્ન.
આ મૂવી જાહેર જનતાને શું સંદેશ આપે છે?
સંદેશ એટલો જ છે કે તમારી જીવનમાં જેટલા પણ ઇન્ટરવ્યૂઝ આવે એને સરસ રીતે ફેસ કરો, હસતા રહો, હસાવતા રહો, કારણ કે તમારા હાથમાં જે છે નહીં એ વસ્તુને લઈને રોવાનો મતલબ નથી. અને જેને છે, જેટલા ઇન્ટરવ્યૂઝ આવે છે એને સરસ રીતે આપો, પછી રિઝલ્ટને છોડી દો તમારા ઈશ્વર કે કુદરત જેને માનતા હોય એના પર. તો એ જ બસ કહેવાનો પ્રયત્ન અમે લોકોએ કર્યો છે. અને આઈ એમ શ્યોર કે જેટલા પણ ગુજરાતીઓ આ ફિલ્મને જોશે એ લોકોને એવું થશે કે આ અમારી વાર્તા છે. I am sure.
છે. It is like જે રિયલ લાઈફમાં બધાનું ઇન્ટરવ્યૂઝમાં ને એ બધામાં જે પ્રોબ્લેમ્સ થતા હોય છે અને જે એનો ફેસ થતો હોય છે, એ એના ઉપર આખી આખી સ્ટોરી છે. અને ખરેખર બહુ મજા આવી ગઈ કે જે રિયલ લાઈફમાં ઘરે ઘરમાં જે પ્રોબ્લેમ્સ હોય છે, એ બધા પ્રોબ્લેમ્સ આની અંદર આઈડેન્ટિફાય કરવામાં આવ્યા છે અને એ બતાવવામાં આવ્યા છે કે જે રિયલ લાઈફમાં થઈ રહ્યા છે અને એની રિયલ સ્ટોરી એના પર આખી આ પિક્ચર છે. સુપર છે, must go and watch movie.
આવા પિક્ચર બનવા જોઈએ કે નહીં?
ડેફિનેટલી, રિયાલિટી મૂવીઝ હોય એમાં જ અત્યારે વધારે વધારે ઇન્ટરેસ્ટ છે રેધર દેન કે ફિક્શન્સ. સો ઓબ્વિયસલી આવા મૂવીઝ હશે તો જ પબ્લિકને જોવાની વધારે ને વધારે મજા આવશે.
આજે હું ઇન્ટરવ્યૂ મૂવી જોવા આવ્યો હતો ને એ બહુ જ સરસ મૂવી છે અને બધા લોકોને જોવા જોઈએ. કોલેજ માટેનું છે, કોલેજની એની લાઈફ કેવી રીતે છે, કોલેજથી સ્ટાર્ટ થાય છે એનું ઇન્ટરવ્યૂ અને મા બાપ વિશે છે કે મા બાપ કેવી રીતે સ્ટ્રગલ કરે છે આજના ટાઈમમાં અને એના ઉપર છે આ મૂવી. સો જરૂર જોવું જોઈએ આ ઇન્ટરવ્યૂ મૂવી, it's good. નવા આવાવાળા શું જનરેશન માટે બહુ જ સારી છે આમ. Thank.
અત્યારે ઇન્ટરવ્યૂ મૂવીના ઇન્ટરવલમાં હું છું અને અત્યાર સુધી ફર્સ્ટ હાફ મને બહુ જ ગમી ફિલ્મની. એસ્પિરેશનલ ફિલ્મ છે. ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં આવી એસ્પિરેશનલ ફિલ્મ બહુ ઓછી હોય છે જે મોટિવેટ કરે. So I loved it and all the best. I am looking forward to the second half. એવું લાગે છે કે કંઈક ક્રેઝી થવાનું છે. So thanks a lot.
આ મૂવી બહુ સરસ હતી, જોવા જેવી છે. તમારા લાઈફના રિલેટેડ છે. આપણે ઇન્ટરવ્યૂ આપવા જઈએ તો શું થાય એના રિલેટેડ છે. તો આપણે છે ને જોવી જોઈએ વધારેમાં વધારે, આપણને કોર્પોરેટ લાઈફના બારેમાં ખબર પડશે.
બહુ સારું મૂવી છે, આજની જનરેશનને જોવા જેવું છે. ફાધર એન્ડ સનની સ્ટોરી છે, સારું ફેમિલી મૂવી છે.